શનિવારે હનુમાનજી ભગવાનને આપણે યાદ કર્યા. શિયાળાની સરસ સવાર છે અને અહીંયા સુંદર આપણે સવારની આ સમૂહ પ્રાર્થના સભાનું આયોજન થયું છે. ગઈકાલે આપણી શાળામાંથી તાલુકા કક્ષાએ કલા ઉત્સવમાં આપણે વિદ્યાર્થીને ભાગ લીધો, ડાયરેક્ટ એન્ટ્રી હતી તાલુકા કક્ષાએ. શર્મા સેજલને વિનંતી કરીએ કે તેણે ત્યાં આગળ જે રજૂઆત કરી, આપણને પણ અહીંયા આપણને એ સ્પીચ સંભળાવે. એનો વિષય છે આજના વિદ્યાર્થીઓની મૂંઝવણો. વિદ્યાર્થીઓની મૂંઝવણ છે, પણ અમારા માટે વિદ્યાર્થીઓ પણ મૂંઝવણ છે. અમારે પણ વિદ્યાર્થીઓને સમજવા પડે, પણ તમારી મૂંઝવણ શું છે એ જાણીએ. શર્મા સેજલને વિનંતી કરીએ કે એમને ત્યાં આગળ તાલુકા કક્ષાએ જે રજૂઆત કરી છે, અહીંયા આપણને પણ લાભ આપે.
સૌને મારા સુપ્રભાત. મારું નામ શર્મા સેજલ મહેશભાઈ છે. હું વાસદમાં આવેલી સરદાર પટેલ વિનય મંદિરની વિદ્યાર્થીની છું. હાલ હું ધોરણ 8માં અભ્યાસ કરી રહી છું. આજના સૌને તો એવું જ ને કે આજના વિદ્યાર્થીને ફક્ત લખવાનું, વાંચવાનું ને ભણવાનું, પણ આ લોકોને કોણ સમજાવે કે અમારા જેવા વિદ્યાર્થીઓને કેવી કેવી મૂંઝવણો, કેવી કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. હા, હું પણ એક વિદ્યાર્થી છું, તો આ બધી મૂંઝવણો મારી કરતાં વધારે સારી રીતે કોણ જાણી શકે? સૌથી પહેલાં તો મૂંઝવણ એટલે શું? મૂંઝવણ એટલે એવી પરિસ્થિતિ કે જેમાં બિચારો વિદ્યાર્થી અંદર ને અંદર મૂંઝાયા કરે છે. તે કોઈને કહી નથી શકતો અને સહી નથી શકતો. વિદ્યાર્થીને એક નહીં પણ ઘણા બધા પ્રકારની મૂંઝવણોનો સામનો કરવો પડે છે, જેવી કે શૈક્ષણિક, માનસિક, સામાજિક અને આર્થિક. આ બધી મૂંઝવણો સામે તેને ઝઝૂમવું પડે છે. હવે હું મારી જ વાત કરું તો મારા ઘરના બધાને પણ એવું જ છે કે સેજલને તો શાળાએ જવાનું, લખવાનું, વાંચવાનું અને ભણવાનું, બસ આટલું જ કરવાનું ને, એમાં ક્યાં એને મોટી ધાડ મારવાની છે. પણ મારા ઘરના સૌને કોણ સમજાવે કે મારે એક નહીં સાત સાત વિષયોનું ગૃહકાર્ય કરવાનું હોય છે, સાત વિષયોની તૈયારી કરવાની હોય છે. શું આ સહેલું છે? ના, આ સહેલું નથી. હવે વાત કરીએ શિક્ષણની, તો અત્યારનું શિક્ષણ એ ગોખણિયું શિક્ષણ બની ગયું છે. ગણતર વિનાનું ભણતર બની ગયું છે. અત્યારના વિદ્યાર્થીઓ રાત દિવસ એક કરીને બસ ગોખે છે અને પરીક્ષા ટાઈમે બધું ભૂલી જાય છે. તેમને યાદ નથી રહેતું અને ત્યારે તે મૂંઝાઈ જાય છે. અને એ મૂંઝવણ નજરે જોતા મને પેલી બે થ્રી ઇડિયટની પંક્તિ યાદ આવે છે કે કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હૈ, સોલ્યુશન કુછ મિલા નહીં. કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હૈ, સોલ્યુશન કુછ મિલા નહીં. સોલ્યુશન જો મિલા તો સાલા ક્વેશ્ચન ક્યાં થા પતા નહીં.
અત્યારના વિદ્યાર્થીઓ જ્યારે કિશોરાવસ્થામાં પ્રવેશ કરે છે ત્યારે તેમના ઘણા બધા હોર્મોન્સ ચેન્જ થાય છે, તેમનામાં શારીરિક ફેરફાર જોવા મળે છે અને શરમ અને સંકોચના કારણે તે કોઈને કહી નથી શકતા. તેમનું મન ભણવામાં લાગતું નથી. અરે, આ મોંઘવારી રૂપી રાક્ષસે અત્યારના તેજસ્વી વિદ્યાર્થીઓના સપના તોડી નાખ્યા છે. વિદ્યાર્થીઓ પોતાના ઘરની સ્થિતિ નબળી હોવાના કારણે આગળ ભણી નથી શકતા. અત્યારના સ્કૂલોની અને કોલેજોની ફી એટલી બધી વધી ગઈ છે કે વિદ્યાર્થીઓના સપના અધૂરા રહી જાય છે. અને અમને વિદ્યાર્થીઓને જ ખબર છે કે અત્યારના સમયમાં વિદ્યાર્થીઓ પર શૈક્ષણિક ભાર ખૂબ જ છે. અત્યારે પરીક્ષા પદ્ધતિઓને લીધે વિદ્યાર્થીમાં સતત ચિંતા, ડર અને અસુરક્ષાની લાગણી ઊભી થઈ જાય છે. અત્યારના વિદ્યાર્થીઓ પરીક્ષામાં ધારેલું પરિણામ ન લાવી શકતા આત્મહત્યા કરી લે છે અને અમુક વિદ્યાર્થીઓ ડિપ્રેશનના શિકાર બની જાય છે. અરે જુઓ ને, આ શિક્ષણ તંત્ર પણ નવા નવા પ્રકારના બદલાવો કરીને બિચારા વિદ્યાર્થીઓની મૂંઝવણો વધારે છે. નવા નવા પરીક્ષા પદ્ધતિઓ, નવા નવા અભ્યાસક્રમોના કારણે બિચારો વિદ્યાર્થી પીસાઈ જાય છે. આપણે આપણી આસપાસ જોઈએ છીએ કે ઘણા બધા એવા માતા પિતા છે કે જે પોતાના બાળક પર સારા ટકા લાવવા માટે ખૂબ જ દબાણ આપે છે, પણ એ બાળકની વાત જો માતા પિતા નહીં સમજે તો એ બાળક અંદરને અંદર મૂંઝાયા કરશે. તે પોતાની મૂંઝવણો કોને કહેશે? અત્યારના સમયમાં તો નોકરી મેળવવા માટે પણ પરીક્ષા આપવી પડે છે. બિચારો વિદ્યાર્થી સખત મહેનત અને પરિશ્રમથી પરીક્ષાની તૈયારી કરે છે અને આખરે આખરે શું થાય છે? આખરે પેપર ફૂટી જાય છે અને પરીક્ષા રદ થઈ જાય છે. અત્યારના વિદ્યાર્થીઓ આવી બધી વસ્તુઓમાં પણ લાગવગશાહી જોવા મળે છે અને આશ લગાડેલા વિદ્યાર્થીઓ મૂંઝાઈ જાય છે. અત્યારના સમયમાં શિક્ષણનો ભાર એટલો બધો વધી ગયો છે કે રાજસ્થાનના કોટામાં JEE અને નીટની તૈયારી કરાવવામાં આવતી હતી અને ત્યાં આગળ 22 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી લીધી. આ વિચારવા જેવી બાબત છે કે આ વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં સફળ થવાની રેસમાં નહીં લાગેલા હોય? અરે, આ વિચારવા જેવી બાબત છે. આ બધું ક્યારે અટકશે? અત્યારના ક્યારે વિદ્યાર્થીઓને ગુણ નહીં પણ તેની રુચિ અને તેની રુચિ જોવામાં આવશે. એક વિદ્યાર્થી તરીકે મારી વિનંતી છે અહીં બેઠેલા ગુરુજનો, માતા પિતાને કે પોતાના વિદ્યાર્થીના માતા પિતા તરીકે નહીં પણ સારા મિત્ર તરીકે વર્તો અને તેની મૂંઝવણો સુલઝાવવાનો પ્રયત્ન કરો. જો તમે એવું કરશો તો વિદ્યાર્થી ક્યારેય ખોટા પગલાં નહીં ઉઠાવે, ક્યારેય ડિપ્રેશનનો શિકાર નહીં બને અને ક્યારેય આત્મહત્યા કરવાનો વિચાર નહીં કરે. જો આપણે આટલું કરીશું તો ચોક્કસ વિદ્યાર્થી એક સારો નાગરિક બનશે અને દેશની સેવા કરશે. Thank you.